પણ આ તો હમણાં આ વેહ લઈને આવ્યો ને આવો, છોકરાઓ બધા કહેતા કે ભાભા આવ્યા, ભાભા આવ્યા. પણ આ ભાભા આ આ કપડાં છે ને, આ કપડાવાળા હોય ને એની પાસે ઘડીક બેસજો. એક છોકરાએ એના દાદાને કીધું, દાદા ગઢપણ કેવું હોય? સાંભળજો. દાદાને કીધું, દાદા ગઢપણ કેવું હોય? દાદાએ ખૂબ સરસ મજાની વાત કરી કે દીકરા સાંભળી લે કે મારે આ ઉંમરે વહેલા ચાર વાગે ઊંઘ ઉડી જાય છે, પણ તારી બા અને તારા બાપુજી સાડા છ સાત વાગે જાગે ને ત્યાં સુધી મારે ખાટલામાં તડફડિયા મારવા પડે છે. આનું નામ ગઢપણ છે. મારે જ્યારે ચા પીવી હોય ત્યારે નહીં, તારી મમ્મી જ્યારે બનાવીને મને આપે ને ત્યારે મારે પીવી પડે છે. આનું નામ ગઢપણ છે. અને એ ચા રકાબી આવે અને મારી ગઢપણ છે, હળવે હળવે પીવું છતાં બે ચાર ટીપા હેઠા પડી જાય, તારી મમ્મીને ખબર ન હોય ને એમ હું પોતું લાવી અને મારી દઉં છું. આનું નામ ગઢપણ છે. ચા પીને તરત મારે બહાર વયું જવાનું, બાર વાગ્યા સુધી ઘરે નહીં આવવાનું, બાર વાગે થાળીમાં જે આવે એ ખાઈ લેવાનું ને પછી હુઈ જવાનું. આનું નામ ગઢપણ છે. ચાર વાગે મને ઊંઘ ન હોય છતાં ચાર વાગ્યા હજુ ખાટલામાં પડ્યો રહું છું અને પછી બહાર જાવ ને ત્યારે રસોડામાં તું ને તારી મમ્મી નાસ્તો ખાતા હો, ફ્રૂટ ખાતા હો, ત્યારે મારે ખાવાનું નહીં, તમારી સામું જોઈ અને છાનું માનું બહાર વ્યૂ જવાનું. આનું નામ ગઢપણ છે. વળી સાત આઠ વાગે આવી થાળીમાં જે આવે ને એ ખાય અને હુઈ જવાનું. આનું નામ ગઢપણ છે. દીકરા, ગઢપણ બહુ દોયલું છે. ચમકતો ચહેરો બધાને ગમે છે, કરચલી વાળો ચહેરો કોઈને ગમતો નથી. જીવતા માણસને સહવાસ આપજો, મર્યા પછી વાસ નાખવી હાવ નકામી છે. કારણ સાહેબ, બળતાની બાજુમાં બેસજો, બેસણામાં જવું ને એ વેસ્ટ ઓફ ટાઈમ જ છે. અંદરથી બળતો હોય ને એની પાસે બેસજો. હમ અને અત્યારે તમે જો ગમે ના બેસણું હોય, જાણે મેળો હોય એમ માણસો. ખરેખર અમુક સુધારા કરવાની જરૂર છે. હાવ નજીક હોય, જવું પડે એવું ત્યાં જ બેસણામાં જાઓ. એક દવાખાનામાં તમે જુઓ એટલે ડૉક્ટરો કે બહાર વ્યા જાઓ, બહાર વ્યા જાઓ, દર્દીને માથું દુખે છે, દર્દીને ઇન્ફેક્શન લાગશે, પણ માથા માર્યા માર માર્યા માર કોઈ હમત. હવે કાયદો લાવવાની જરૂર, જે બેસણામાં જાય ને ફોટા પાસે ગુલાબની પસાઈ નોટ મેકવાની, ખરેખર ગળદી ઓછી થઈ જાય. અને દવાખાને ખબર કાઢવાની જાવ ને કાંઈ વાંધો નહીં, એક કોથળો મોસંબીનો અને ચાર તરોફા લઈ જવાના, તમે જો ગળદી ઓછી થઈ જાય. હમ પણ સાહેબ મધ જેવા મીઠા બનો, મધ જેવા મીઠા બનવા પણ સાહેબ મધમાખી જેવી એકતા જોઈશે હંમેશા. એક આજ તમે જો આ યુવાનોમાં કેટલી બધી આત્મીયતા અને આ બધા બધા જે બધા મળતા હતા બથમાં ભરી ભરીને આમ એક દ્રશ્ય, કેટલા યુવાનોની આંખોમાં આહુડા હતા. ખરેખર આત્મીયતા હું છે ને, આ બેસતું વર્ષ મને પાંચ વર્ષથી હું શિબિરમાં છું, પણ આ બેસતા વર્ષની બપોર જે આનંદ આવે છે ને સાહેબ, એ તો કાંઈક અનેરો છે ને અલગ જ છે.
પાંચ કે સાત દિવસ એ આનંદના જ છે, પણ કંઈક વિશેષ છે, મારા પણું લાગે છે બધાને. હે, અને તમે હમણાં વાત થઈ ને આપણા વૃદ્ધો, વૃદ્ધોને ખરેખર સાચવવા જેવા. જો હમણાં ગણપતિ ઉત્સવ ગયો, લોકમાન્ય તિલકે એક થવા માટે ગણપતિ ઉત્સવ કરેલો, એક થવા માટે. પણ અત્યારે એક રેસિડેન્સીમાં ચાર વિંગ હોય ને તો ચારેયમાં અલગ અલગ ગણપતિ, એક સોસાયટીમાં ચાર શેરી હોય ચારેયમાં અલગ અલગ ગણપતિ. આ નોખા પાડવા માટે અત્યારે ગણપતિ ઉત્સવ થાય છે. સોસાયટીના નાકે સાત આઠ ડોહલા બેઠેલા, એટલે ડોહલા બેઠેલા ને એક બાબાના દીકરાની વહુનો અવાજ બાબા ઓળખી ગયા કે મારા દીકરાની વહુનો અવાજ છે, એટલે ગયા. બીજા દાદા કે મારા દીકરાની વહુનો અવાજ છે, એટલે ઈ ગયા. ત્રીજા દાદા કે મારા દીકરાની વહુનો અવાજ લાગે. બધા ગયા હતા ગણપતિના માંડવા પાસે, બધા બૈરા ઊભા ગાતા હતા, જમવા પધારો દાદા કેટલીક વાર છે, રસોઈ તૈયાર છે, રસોઈ તૈયાર છે. દાદા શારે પાછા વળી ગયા. એ કે તો ઓલા દાદાને ધરાવે, આ દાદો જીવતો છે ને ધરાવતા નથી. ખરેખર માવતરો જે ઘરે બેઠા છે ને એને પેલા હાંચવો. પછી જો હમણાં જન્માષ્ટમી ગઈ, જન્માષ્ટમીમાં બાળકોને કાનુડા બનાવે, એટલે જેના બાબલાને કાનુડો બનાવ્યો હોય ને એની મમ્મીને બહુ હરખ હોય. દીકરો કાનુડો બને મમ્મી હરખાય, પતિ કાનુડો બને લાલ પીળા થાય. જેનો ઘરવાળો કાનુડો થાય ને, હા, બધાને જ કહેતા ભજન કરજો, ભજન કરજો, ભજન ફળે. જો જલોટા ન ફળ્યું. હાચી વાત કીધું, ભજન કરેલું ક્યારે વ્યર્થ જાતું નથી. પણ જીવાઈ ગયેલી જિંદગી એનો થાક છે, પણ બાકી બચી સાહેબ એનો શું વાંક છે? હે, અને નવરાત્રી આવી પછી તમે જુઓ, આ વખતે એકો એક શેરીમાં એકો એક રેસિડેન્સીમાં તમે જુઓ નકરા જમણવાર જમણવાર જ્યાં જોવો એને. અને બહાર આવે તમે જોજો, કમર દુખે છે, પગના તળિયા દુખે છે, માથું દુખે છે. નવરાત્રીમાં નવ દી કોઈને કાંઈ ન દુખ્યું, બહારો જ બોલાવ્યો. માગ્યા કપડાં પહેરી પહેરી એક દી આવવાન એક દી આવવાન. ખરેખર માગ્યા કપડાં ન પહેરો. જો હું આ માગ્યા નથી લાવ્યો ભાઈ, ઘરના બનાવી નાખ્યા. માગ્યો ખરેખર લાવવું નહીં. અને ગરમી તમે જો આ વર્ષે એવી પડી, ગરમી એવું લાગતું દિવાળી કરીને જાય છે, અને મંદીમાં એવું લાગતું હતું દેવાળું કાઢીને જાય છે. બે એવો આવો તમે જુઓ ને. હમણાં એક ભાઈ વાત કરતા હતા કે વિદેશમાં એવી ગાડી નીકળી છે ડ્રાઈવર વગર હાલે. વિદેશમાં એક એવી ગાડી નીકળી છે કે ડ્રાઈવર વગર હાલે. એક ભાઈ કે અહીંયા ન હાલે, કેમ? એ કે પછી ભટકાય મારવો કોને?
લે બોલો, ભટકાઈ કે મારવો કોને? હમણાં જો એક ભાઈ મને ચિઠ્ઠી લખીને મોકલી છે કે તમે આ જાહેરાત કરજો ને કે બધા સર્કલ ફરીને હાલે. મેં કીધું આ ગુજરાતી પ્રજા છે, દુબઈ ફરે, અમેરિકા ફરે, ઓસ્ટ્રેલિયા ફરે, સર્કલ નહીં ફરે. આ પ્રજાજી માયલી નથી, એટલે ફરવાની તો છે જ નહીં. હે હમણાં આ છોકરા જો, એક છોકરાની નાની નાની વાત કરી દઉં. હમણાં છોકરા બેઠેલા, સાહેબે પ્રશ્ન કર્યો કે કયું પક્ષી ઝડપી ઉડે? તો છોકરો કે જેને ઉતાવળે હોય ઈ, જેને ઈ કે ઉતાવળે હોય ઈ. એટલે બોલો, એક ભાઈ હમણાં મને મળ્યા હતા. મેં કીધું હમણાં કા તમે કેમ દેખાતા નથી? મને કે મારો કલર જ એવો છે, આપણો કલર જ કે એવો છે, એટલે ક્યાંય જ દેખાય. પણ અત્યારે તમે જુઓ જ્યાં હોય ને, હમણાં ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજનો પાટોત્સવ ગયો, એટલે મેં થોડા છંદ લખ્યા છે, એકાદો છંદ તમને સંભળાવું અને પછી આપણે આગળ ઉપર આનંદ કરીએ. પણ કર્મ ભૂલી કર્મ યોગી પાપથી ખીચું ભરે, ડર ન રાખી રામનો મન ફાવે તેવા કર્મ કરે. પંથ ભૂલાવી પાપનો સવળો માર્ગ બતાવજે. ગઢપુરપતિ ગોપીનાથજી મારી અરજ યુરમાં ધરજે. અત્યારે જો કર્મયોગી તમે જો તો સરકારી કોઈ પણ ખાતું, પોલીસ ખાતું હોય કે મ્યુનિસિપલ હોય કે જ્યાં જોવો ત્યાં કર્મયોગી. હવે પાપ કરીને જ ખીચા ભરવા જાજા માણસો એવા ઈમાનદાર માણસો છે. પછી આજ આ દેશની અંદર તમે જુઓ કેટલા આંદોલનો ચાલી રહ્યા છે. આંદોલન કેરી લાયમાં મારો ભારત દેશ ભડકે બળે, ઘોર યા કળી કાળમાં મારો સાદ કોણ અહીં સાંભળે. આ અગન જ્વાળા ઉપરે એવો અમીર રસ વરસાવજે. ગઢપુરપતિ ગોપીનાથજી મારી અરજ યુરમાં દરજે, અરજ યુરમાં દરજે.
વ્યસનના વંટોળમાં આ યૌવન સહુ હોમાઈ ગયા. થાંભલા આ દેશના ઈ પાયામાંથી પોલા થયા. સારથી બન્યો અર્જુનનો મારા દેશને હંકાર જે. ગઢપુરપતિ ગોપીનાથજી મારી અરજ યુરમાં ધરજે. ભર બજારે બેનડીની આબરૂ લૂંટાય છે. ગુવડના ઘમસાણમાં પારે વડા પીખાય છે. કૌરવની સભા મહી કાના ચીર પૂરવા આવજે. ગઢપુરપતિ ગોપીનાથજી મારી અરજ ઉરમાં ધરજે. સંતો ઘણા લાંબા છે, પણ બે ત્રણ મને ઈચ્છા થઈ કે સંભળાવું તમને. પણ વાતો તો સાહેબ ઘણી થઈ. સામાજિક અત્યારે જો કૌટુંબિક ક્રાંતિની બહુ જરૂર છે. ધર્મગુરુ કથાઓ બધી કરે છે, એમાં પણ હવે સામાજિક વાતો વધારે કરવી પડે છે. એનું કારણ શું છે, આજે લોકો અમુક સંસ્કારો છે ને સ્કૂલમાં નથી આપવામાં આવતા, અમુક સંસ્કારો વર્ગમાં નથી હોતા, એ માતાના ગર્ભમાં હોય છે. પણ અત્યારે આ ધર્મગુરુ તમે જો દરેક એવા કાર્યક્રમો કરી અને આપણે સમાજની અંદર ઘરની અંદર કેમ રહેવું ને એ પણ ખરેખર આપણને જ્ઞાન આપતા હોય છે. હમણાં એક ભાઈ કહેતા હતા કે મારે દીકરીનું વ્યવહાર કરવું છે. મેં કીધું કેવું ગોતો છો? મને કે આગળ પાછળ કાંઈ ન હોવું પડે એવું. એ અનાથ આશ્રમમાં વૈયા જાવ કીધું, ને આગળ પાછળ કાંઈ ન હોય. કાં કે અમારે એવો છોકરો જોઈએ છે ખાતો પીતો ન હોય. મેં કીધું કિરણ હોસ્પિટલમાં આઈસીયુ વિભાગમાં હોય, ખાતો પીતો એ ન હોય એવો. અને વાત એવી છે, મેં હમણાં કીધું, એક ભાઈ મને કે બહુ બૈરાની તકલીફ રહે છે. મેં કીધું પત્ની અને પથરી નાની હોય કે મોટી, થોડીક તો તકલીફ રહેવાની. હમણાં મને એક ભાઈ કહેતા, મને કે મૂર્ખા વિશે તમે શું કહો છો? મેં કીધું અમુક વાંઢાય હોય છે, બધા મૂર્ખા નથી હોતા. ગુરુ પૂનમ હમણાં ગઈ ને તો મને વાત કે ભાઈ કરતા હતા, મને કે ગુરુ પૂનમ વિશે હું, મેં કીધું આપણે ગુરુની પૂજા તો કરીએ છીએ બરોબર, પણ ગુરુ પૂનમને દિવસે એકાદું ગુલાબનું ફૂલ પત્નીને પણ આપવું, કારણ કે જિંદગીના ઘણા ખરા પાઠ એ પણ આપણને શીખવાડે છે. નાખો તાળે નાખો એક. આ પણ ઘણા ખરેખર ઘણા પાઠ આ બધા જુવાનડા અમુક અમુક દાંત કાઢે છે, પણ એ પત્ની ત્રણ વર્ષ પછી મળજો. ત્રણ સીટી થાય એટલે ગેસ બંધ કરવા ઊભું થવાનું જ્ઞાન પછી મળે. આવું હમણાં એક ભાઈને ઘરે હું ગયો ને બેઠેલો, તો એના બાપુજી ઊભા થયા. તો ઓલા ભાઈ કીધું બાપુજી કઈ બસ જાઓ છો? કે ટોયલેટમાં. તો એ કે ચમચી લેતા જાઓ. વળે એનો ભાઈ ઊભો થયો, કઈ બાજુ ભાઈ જાશે? કે ટોયલેટમાં. કે ચમચી લેતો જા. વળે મેં કીધું મારે ટોયલેટમાં તપાસ કરવા જાવ, ચમચી લઈને શું કામ થાય? હું ઊભો થયો, મને કે કઈ બાજુ જાઓ છો? મેં કીધું ટોયલેટમાં. મને કે ચમચી લેતા જાઓ. પણ મેં કીધું ચમચીનું શું કામ છે? અરે મને કે સ્ટોપ પર નીકળી ગઈ છે. એટલે બોલો, હમણાં હું એપાર્ટમેન્ટમાં રહું છું ને તો ત્યાં છોકરો રહે છે, મને કે અંકલ તમારું કામ છે. મેં કીધું હું બોલ. મને કે તમારે મારા પપ્પાને વાત કરવાની છે. મેં કીધું શું વાત કરવાની છે? મને કે હામું બિલ્ડિંગ છે ને નાયક રહે છે, એની હારે મારે મેળ થઈ ગયો છે, ત્યાં આપણો વ્યવહાર કરવાનો છે. પણ મેં કીધું આ આ જોખમ મારે નથી કરવું. અરે મને કે અમારું પાકું જ છે, મારા પપ્પાને તમે સમજાવી દો. પણ મેં કીધું છે હું? મને કે રોજ સવારે હું ગેલેરીમાં આવું છું, એ ગેલેરીમાં આવે છે, એ હાથ ઊંચો કરે છે, હું હાથ ઊંચો કરું છું, મને લાલ રૂમાલ બતાવે છે. એટલે એ કે અમારા બેને મેળ જ છે, તમે વાત કરો. મેં કીધું સવારે મને બતાવ્યા. તો મને કે તમે સામે જોજો જોજો, હું ગેલેરીમાં આવીશ ને એટલે એ આવશે. એ આવ્યા, એણે આમ લાલ રૂમાલ કર્યો. મને કે જો. અરે મેં કીધું લાલ રૂમાલનો દીકરો ક્યાં થાસ, હાથ ઊંચો નથી કરતી, કામવાળી છે, કાચ સાફ કરે લાલ રૂમાલથી આમ આમ. આ ધંધો ન કરે, તારા ને મારા બેયના કુંકરા ભાંગી નાખશે, તું જરાક જોતો જા. અને આવા હોય ને પાછી એવું મળી જ રહે. આપણને હાળો સેલો ટેપનો શેડો નથી જડતો ને આને આવું મળી જ જાય. આપણે ઓલા સેલો ટેપમાં શેડો ખોવાઈ ગયો હોય ને તોય નથી મળતો, અને આને આવું મળી જ જાય.